આમોદના dhadar નદીના બ્રિજ પર પચીસ ટન સુધીના છ વ્હીલ વાહનો માટે મુક્તિ, ભારે વાહનો પર પ્રતિબંધ યથાવત છે. ત્યારે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરીને bharuch જિલ્લાના Amod Jambusar national highway number ચોસઠ ઉપર આવેલા dhadar નદીના બ્રિજ પર વાહનોની અવરજવર સંબંધિત નિયંત્રણોની વિગતો સ્પષ્ટ કરવામાં આવી છે. હુકમ મુજબ પચીસ ટન સુધીના વજનની ક્ષમતા ધરાવતા છ વ્હીકલના વાહનોને વ્હીલના વાહનોને છ વ્હીલના વાહનોને dhadar નદીના બ્રિજ ઉપરથી પસાર થવા દેવાની છૂટ આપવામાં આવી છે. આ નિર્ણયથી નાના કોમર્શિયલ વાહનોના સંચાલકોને મોટી રાહત મળી છે. જોકે પચીસ ટનથી વધુ વજન ધરાવતા ભારદારી વાહનો માટે પ્રતિબંધ યથાવત રાખવામાં આવ્યો છે. આ પ્રતિબંધ બ્રિજની સુરક્ષા અને જાળવણીને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે. આ ભારે વાહનો માટે અગાઉ જાહેર કરાયેલા રૂટ ડાયવર્ઝન યથાવત રહેશે. ભારદારી વાહનોએ તેમના પરિવહન માટે વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવો પડશે, જેમાં જંબુસરથી આમોદ તરફ આવતા પચીસ ટનથી વધુ વજન ધરાવતા વાહનોએ જંબુસર પાદરા એક્સપ્રેસવે માતર આમોદ માર્ગનો ઉપયોગ કરવાનો રહેશે. તેમજ આમોદથી જંબુસર તરફ જતા પચીસ ટનથી વધુ વજન ધરાવતા વાહનોએ આમોદ માતર એક્સપ્રેસ વે પાદરા જંબુસર માર્ગનો ઉપયોગ કરવાનો રહેશે. આ જાહેરનામું અધિક જિલ્લા કલેક્ટર મેજિસ્ટ્રેટ દ્વારા કાયદાની જોગવાઈઓ હેઠળ પ્રસિદ્ધ કરાયું.